હાલો, જય Shri Krishna. Welcome back to our new vlog. કેમ છો બધા મજામાં? અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં આજે છે ઢોકળા. કાબા?
હા, ઢોકળા ખમણ કર્યા. હા.
અહીંયા જો ઢોકળા.
છોકરાને ડબ્બા લઈ જવા.
છોકરાઓ જે લંચ બોક્સમાં લઈ જાય ને એ જ અમે ખાઈ લઈએ. ખબર?
હા.
કઈ નવું ન બનાવી.
નવું બનાવ્યું ઢોકળા હોય ઢોકળા ખાઈ લઈએ, થેપલા હોય તો થેપલા ખાઈ લઈએ.
એ ઢોકળા લઈ જાય તો અમે ઢોકળા ખાઈ લઈએ. જે હોય એ ખાઈ લઈએ, બધું હાલે. બાને બધું હદે છે એટલે વાંધો ન આવે.
મને બધું ફાવે છે, સમજ્યા?
ઢોકળા ફાવે.
ઢોકળા ફાવે, થેપલા ફાવે, પુડલા ફાવે, બધું ફાવે.
એટલે અમે કઈ નવું ન બનાવી, જે એ લઈ જાય ને એ જ અમે નાસ્તો કરી લઈએ.
ચા પાણી લઈ.
હા, ચા ને ઢોકળા મજા આવે.
ખાઈ લઈ સરસ.
હા, એટલે હવે હું ને બા નાસ્તો કરવા બેસી ગયા છીએ ને, હવે ચા ને ઢોકળા ને ખાઈ લેવું. હાલો આવી જાવ, જેને ઢોકળા ભાવતા હોય ને, સવાર સવારમાં ભાવતા હોય ને એ.
ભાવતા લઈ આવી ચા ઢોકળા ખાવા.
હા, ચા ને ઢોકળા ખાવા કા જેને હવાર હવારમાં.
હા, હાલો જો ખાવા બેસી જાઓ, અમે ખાઈએ છીએ. હા.
હા, બા ખાવા માંડ્યા છે. તમને બા બધું ભાવે ને હવારમાં? મને તો ભાખરી હોય ને તો બહુ મજા આવે, પણ હું પછી મારે એક હાટું કઈ મહેનત ન કરું. છોકરાઓ લંચ બોક્સમાં જે બનાવ્યું હોય ને એ જ હું પછી ખાઈ લઉં.
એમ હોય.
અલગ અલગ કઈ બનાવું નહીં.
આખો દિવસ પ્રસાદી સકલી.
હા, ઠાકોરજીને પ્રસાદી ને ઢોકળા ને નાસ્તો કરી લઈ.
હા.
સારું હાલો, તો પછી નાસ્તો કરીને પછી પાછા હું ને બા વાતું કરવા બેસી જાઉં કાબા, નવરા થઈ. બા છે ને ક્યારના ગીતાજી વાંચે છે અને મારે બધું કામ ને બધું પરવારીનું ફ્રી થઈ ગઈ. હવે બાને કહું ક્યારના ભગવદ્ ગીતામાં શું વાંચ્યું એમ. આપણે બાને પૂછીએ હવે શું વાંચ્યું, શું સમજ્યા, અને આપણે એની આગળથી સમજવી. તો બા તમે હું ગીતાજી વાંચો છો?
હા, ગીતાજી વાંચતી હતી. હા, એ જ બેઠી.
કયો અધ્યાય વાંચ્યો ગીતાજી?
ગીતાજીનો ત્રીજો વાંચ્યો અને માતમ વાંચ્યું, બસ.
ત્રીજો કે બીજો?
ત્રીજો.
ત્રીજા અધ્યાયમાં શું આવે?
એમાં આવ્યું કે ભગવાને કીધું અર્જુનને, દુર્યોધનને કે આમાંથી કે એને ખાસ 5 ગામડા દે. તો કે 5 ગામડા ન દઉં, પણ ગાયની શીંગ માથે રહીને રાઈનો દાણો એટલું ન આપવું, એને હોય નાકા જેટલું ન આપવું.
કોણે ના પાડી?
એ દુર્યોધન.
દુર્યોધને અર્જુનને ના પાડી.
હા, ના પાડી, એક કાંઈ ન આપવું ભગવાનને કે એને.
હા.
એટલે ભગવાને પછી એના રથમાં પોતે સારથી બન્યા. કોણ? ભગવાન કૃષ્ણ.
અર્જુન, કૃષ્ણ.
કૃષ્ણ અર્જુનના રથે બેઠા અને એને પછી કુરુક્ષેત્રમાં રથને વચ્ચે ઊભો રાખ્યો.
હા હા.
એને કીધું કે તું હામાં છે ને બધા એને તારે લડવાનું છે. તો એને જોયું કે દ્રષ્ટિ કરીને એને એમ કીધું કે આ મારા કાકા, આ મારા પિતામા, આ ગુરુ, આ બધા મારા, એને હું કેમ મારું પુત્ર, મારા ભાઈઓ, ભત્રીજા, આને હું કેમ લડું કે. તો હાથમાંથી હથિયાર હતા ને તે ધનુષ બાણ એનેથી સરકી ગયો હાથમાંથી. કોને?
બધા એના એની સામે ઊભા હતા એટલે.
હા, એની સામે એટલે એને એમ થઈ ગયું કે અરે આને લડી અને રાજને હું શું કરું? એટલે ભગવાન કે તારે કરવાનું કાંઈ નથી, કરવાનું મારે છે. હા, એ તો મરેલા સુતા છે, તારે મારવા નથી, નિમિત્ત બનવાનું છે. ઠાકોરજી એમ કીધું તું નિમિત્ત બન અને મારે જે કરવાનું છે મારે કરવાનું, કે હું ન કરી શકું, કે હું આમાં કાંઈ કરું જ નહીં. પછી ભગવાને બહુ સમજાવ્યું એને. પછી એને એ તૈયાર થયો અને પછી એને ઊંચ કર્યું અને એનો જે થયો પાંડવનો અને ઓલાને કૌરવનો સહી થયો. એટલે એ કૌરવને હારી ગયા, મરી ગયા બધા. અને આ પાંચે પાંચે રાજ કર્યું અને ભગવાન એની સાથ કાયમ રહ્યા. હા, ભગવાન સાથ રહે એને કોઈ પછી કોઈ કાંઈ ન કરી શકે. પણ આપણે અવળા હાલીએ ને તો ઠાકોરજી અવળા હાલે આપણી કોઈ, આપણે અવળા હાલે આપણી કોઈ અવળા હાલે. એટલે આપણે છે ને હંમેશા સાથ કોનો લેવો? સત્યનો, આપવાનો આપણે.
સત્યનો સાથ આપવાનો.
એટલે આ ગીતામાં એમ કહે છે, અર્જુનને સમજાવે છે કોણ? ભગવાન. હા, કૃષ્ણ સમજાવે છે કે આ રીતે રહેવાનું હોય તો જ. અને પછી એને એક ગામડું નહોતું આપતા એટલે આને આ કરાવ્યું, નકર ભગવાનને કાંઈ એવી ઈચ્છા નહોતી કે આની હારે બધાવું આને નોખા પડાવવું, એવું નહોતું. પણ એ હાથે કરીને કર્યું એટલે ભગવાને કર્યું. એટલે ભગવાને જ માર્યા છે, અર્જુને કોઈને નથી માર્યા, નિમિત્ત બનાવ્યા છે.
ખાલી નિમિત્ત બનાવ્યા.
અને જે ભીષ્મ પિતા છે ને, જે દ્રૌપદીના શિર ખેંચાતા હતા ને, તેથી ભીષ્મ પિતા આમ જોઈને બેસી ગયા, ઊંધું જોઈ. એટલે ભીષ્મ પિતાને બાણની સજામાં 100 મહિના રહેવાનો વારો આવ્યો.
એટલે ખોટું થતું હોય ત્યાં જોવામાં પાપ છે ને.
આ પાપ છે તો એને બે અક્ષર બોલવા જોઈએ ને, એની પુત્ર વધુ હતી એટલે એને ન બોલ્યા ને, એને પાપીનું અન્ન પેટમાં હતું એટલે એ ન બોલી શક્યા, એટલે નહોતા બોલ્યા. એને દુઃખ તો બહુ થતું હતું કે આ મારા પુત્ર વધુ આ સભામાં ઓલું થાય છે, એનું કે થાય છે તો મને સારું નથી લાગતું, પણ શું કરે, એવા અવળા હોય ને પછી એનું અન્ન એનું પેટમાં હતું એટલે બોલી ન શક્યા.
હા, શીર ખેંચાય છે. હા હા,
એટલે એને બાણની સજામાં 100 મહિના સુધી બાણની સજામાં એને ભોગવ્યું. હા, અને ભીષ્મ પિતા બાણની સજામાં ગયા, નકર એને કોઈ ખોટું કામ નહોતું કર્યું. પણ આ આટલું થયું ને એની પુત્ર બધું લૂંટાતી હતી તો ન બોલ્યા ને એટલે આ એને ભોગવવું પડ્યું, એટલા કર્મ એને ત્યાં પાપ છે.
એટલે ખોટું જોવામાં એ પાપ છે અને હંમેશા સત્યનો જ વિજય થાય એટલું આપણને શીખવા મળે ને આ અધ્યાયમાંથી.
અને હા, વિજય થાય, શીખવા મળે. હા, આ અધ્યાયમાં તો તમે એટલું ગીતાજીમાં લઈને કરો ને તોય તમે, હું એ ભગવાન આપણને બતાવે છે કે આવી રીતે રહ્યો, પણ તો તમે આપણે આવી રીતે ને તો આપણે સહાય ભગવાન કરે.
હા હા,
કેમ પાંડવોની કરી એમ આપણી કરે, દ્રૌપદીની કરી.
એમાં સત્યનો જ વિજય થાય છેલ્લે.
અને જ્યારે શિર ખેંચ્યા અને પાટો બાંધ્યો તો દ્રૌપદીએ તો એને કીધું કે પાટો બાંધી અને છે ને કે લખી લેજો વાર મારા, આ ક્યારે મેં બાંધ્યો, જ્યારે જરૂર પડે ત્યારે તમે આવી ગયો. ત્યારે દ્રૌપદીના શિર જ્યારે લૂંટા પાટો બાંધ્યો ને તે ભગવાનને રૂજ આવી ને ભગવાનના પાટામાં એટલે આંગળીમાં રૂજ આવી એટલે ભગવાને પાટો છોડી નાખ્યો. પાટો છોડ્યો ને એટલે એને તાર ગણી લીધી, 999 તાર થયા અને લખી લીધી વારને તિથિ કે આ વારે મને પાટો બાંધ્યો, આ 999 હા હા, અને સભામાં જયારે લાવ્યા ને ત્યારે દ્રૌપદી પોકાર કરે કોને?
એટલે દ્રૌપદીને 999
ભગવાનને. ભગવાન ગરુડે ચડીને આવ્યા દ્રૌપદીને લાજ રાખવા. 999 શિર પૂર્યા ને ત્યારે કૌરવ ધી જતા કે હા કેટલા પહેરીને આવી, પહેરીને નહોતી આવી, ઠાકોર ઉપર તો કોણ બેઠો?
હા,
એ 999 શિર પૂર્યા અને દ્રૌપદીને લાજ રાખી. કેમ કે એ એની બેન છે, તને પાટો બાંધ્યો, એની પટરાણી હારી હતી કોઈ હા એ ન જાય.
એટલે કોકની તમે જરી કઈ સેવા કરી હોય ને તો ઈ તમને ભગવાન પાછું મોકલે જ છે એમ ને.
હા, અને એને શીર ફાડી નાખ્યું અને હાડી ફાડી અને એને પટરાણી બધી હારે જ હતા. એને બીજા પાટા ગોતવા ધોર્યા ભગવાન હતું અને આને બેને શીર ફાડી, એની હાડી ફાડી નાખી, હાડી ફાડીને પાટો બાંધ્યો. ત્યારે ભગવાને કીધું કે આ તિથિને બધું લખી લેજો અને વાર ને તૈત ને બધું, જ્યારે જરૂર પડે ત્યારે આવી ગયો.
હા
એમ માગ્યું તું બેને, એને માગતા આવ્યું ને દેતા આવ્યું, અને પટરાણી હારે હતી ને ન કાંઈ આવ્યું. એને એની હાડીઓ હાડી લાગ્યું ભગવાનનો, અને આની હાડી બેની હાડી ફાડી. બેનને થાય ને એટલું કોઈ ન થાય, સમજ્યો? અને બે સાચી સેવા કોને કરી?
એટલે સાચી સેવા એને કરી ને.
દ્રૌપદી.
હા હા
અને એટલે ભાઈને આવવું પડ્યું.
હા
હા, અહીં લક્ષ્મીજીએ થાળ પીરસ્યો તો થાળને ઠેબુ મારીને પણ એ વારે ચડી ગયા બેનને સતીની લાજ રાખવા હતું.
હા,
કૌરવની સભામાં ઊભી ઊભી પોકાર પાડતી હતી કૃષ્ણજીનું નામ લઈ.
એમાં કઈ ગીત છે ખબર? કડી છે કઈક દ્રૌપદીની, આવડે છે?
હા છે ને, મને આવડે છે ને, આવડે છે. હમ.
જાવ તો આવડતું હોય, યાદ છે એનું?
નટવર નંદજીના લાલ ગયા વાડીએ યુગંતે પોર. નટવર નંદજીના લાલ ગયા વાડીએ યુગંતે પોર. વાડીએ જઈને વાલે ફૂલડા વીણ્યા, વાડીએ જઈને વાલે ફૂલડા વીણ્યા. વીણી સૂટીને ભરી સાબ ગયા વાડીએ યુગંતે પોર. આમ તેમ વાલે દષ્ટિ ફેરવી, ત્યાં હતા શેરડીના વાડી. નીકળ્યા લાલ ચટક લોય ગયા વાડીએ યુગંતે પોર. દાસીઓને સખીઓ દોડવા લાગ્યા, પાટો બાંધે પ્રભુને કા, પાટા ગોતે પ્રભુને કાજ ગયા વાડીએ યુગંતે પોર. બેની દ્રૌપદીએ સાડી રે ફાડી, પાટો બાંધ્યો પ્રભુને હાથે ગયા વાડીએ યુગંતે પોર. પાટો બાંધીને દ્રૌપદી બોલ્યા, લખી લેજો વારને તિથિ ગયા વાડીએ યુગંતે પોર. રૂજુ આવી પ્રભુએ પાટો એ છોડ્યો, લખી લીધા વારને તિથિ ગયા વાડીએ યુગંતે પોર. 999 વાલે શિરજ તાર જગણિયા, 999 વાલે તાર જગણિયા. લખી લીધા વાર ને તિથિ ગયા વાડીએ યુગંતે પોર. લખી લીધા વાર ને તિથિ ગયા વાડીએ યુગંતે પોર. પાપી દુર્યોધને જુગઠું માંડ્યું, પાપી દુર્યોધને જુગઠું માંડ્યું. રમાડ્યા પાંચ પાંડવ ગયા વાડીએ યુગંતે પોર. રાજ હાર્યા ને પાઠ જ હાર્યા, હાર્યા છે દ્રૌપદી નાર ગયા વાડીએ યુગંતે પોર. પાપી સભામાં સતીને લાવ્યા, પાપી સભામાં સતી લાવ્યા, ખેસવા લાગ્યા સતીના શિર ગયા વાડીએ યુગંતે પોર. સતી સભામાં પોકાર પાડે, સતી સભામાં પોકાર પાડે, કૃષ્ણજી કૃષ્ણજી કય ગયા વાડીએ યુગંતે પોર. ગરુડે સડીને ગોવિંદ પધાર્યા, ગરુડે સડીને ગોવિંદ પધાર્યા, રાખી દ્રૌપદીની લાજ ગયા વાડીએ યુગંતે પોર. 999 વાલે શિર પૂર્યા, 999 વાલે શિર પૂર્યા, રાખી સભામાં લાજ ગયા વાડીએ યુગંતે પોર. રાખી સભામાં લાજ ગયા વાડીએ યુગંતે પોર. કૃષ્ણજી કૃષ્ણજી કય ગયા વાડીએ યુગંતે પોર. જય શ્રી કૃષ્ણ.
સરસ બા, બહુ મસ્ત છે દ્રૌપદીના શીરનું, હે?
તઈ
એણે કર્યું એ બધું વસૂલ કર્યું એ.
ઓલું તો.
તો અમારા બાનું આ અધ્યાયનું જે સમજાવ્યું એ બધાને કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો, અને બાનું ગીત આ ભજન કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો. અને જો ગમતું હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે પાછું બાનું આવું ભજન ને અધ્યાયનું જે મહાત્મ સમજાવે ને ત્યારે તમને લોકોને નોટિફિકેશન મળી જાય અને સમજવા મળે. તો ચાલો, આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જો વિડીયોમાં અહીંયા સુધી પહોંચ્યા હો અને પૂરો વિડીયો અમારો જોયો હોય ને તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.